ગઈકાલે જે બ્રિજ બંધ કરવામાં આવેલ તેનો આજે માછીમાર બોટ એસોસિએશન દ્વારા માછીમાર સાથે સ્થળ નિરીક્ષણ કરવા અમે ગયેલ અને એનો ઉગ્ર વિરોધ કરેલ અને ત્યાંથી જ અમે આપણા પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈને ફોન કરેલ અને આ બધી વિગતવાર કહેલ. અર્જુનભાઈએ તાત્કાલિક આનો એક નિર્ણય લઈ ને કલેક્ટરશ્રી સાથે વાત કરી અને અત્યારે હાલ પૂરતો નાના વાહનો, ફોર વ્હીલ અને છકડો રિક્ષા માટે આ રસ્તો ઓપન કરાવી આપેલ છે. તે બદલ અમે અર્જુનભાઈનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ સાથે સાથ અમારી જે બે હજાર એકવીસમાં જે ડિમાન્ડ હતી કે જુબેલીનો પુલ છે એની બાજુમાં બીજો નવો પુલ બન્યો, એ પછી જુબેલીનો જે જૂનો પુલ બંધ કરવામાં આવ્યો, તે જ રીતે પોરબંદર આ અસ્માવતી ડેક બ્રિજનો જે આ પુલ છે તેની બાજુમાં બીજો નવો પુલ બનાવી અને પછી આ પુલ બંધ કરવામાં આવે. કેમ કે અત્યારે આ હાલ પૂરતો જે વ્યવસ્થા કરી આપી છે એ પૂરતી નથી. કેમ કે આમાં હજી અમારે આઈસ ફેક્ટરીઓની જે બરફની લોડિંગવાળી ગાડીઓ, કન્ટેનરો બધા અહીંયાથી પસાર થાય છે અને એની મોટી ઇફેક્ટ અમને થશે. એટલે અમારી એક રજૂઆત છે કે અમે વિકાસનો વિરોધ નથી કરતા, પણ સાથોસાથ અમારી પણ એ રોજીરોટી અને અમારી રોજગારી જે કંઈ છે એની સરકાર પૂરેપૂરી ધ્યાન રાખે અને અમે પણ એ વિકાસમાં પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે.